Everyone, welcome back to my vlog. Har Har Mahadev બધાને.
Har Har મહાદેવ.
તો અત્યારે અમે લોકો જઈએ છીએ કોટના બીચ.
ચલો તમને પણ બતાવીએ.
યસ, અમે ડાકુ બની ગયા છે.
હવે
તો ગાઈસ, કોટના બીચ ટોટલી બંધ છે, કેમ કે થોડાક દિવસ પહેલાં એક છોકરો ડૂબીને મરી ગયો હતો, એટલે બંધ છે. છેક આવ્યા અમે પણ, એટલે હવે અમે વિચારીએ છીએ કે અહીંથી અનગઢ થોડુંક જ નજીક છે, તો ત્યાં જતા આવીએ. કોટના બીચ બંધ છે, એટલે તમે હમણાં આવશો નહીં ઇન્ફોર્મેશન વગર. જા દે.
અહીં જઈએ ને ત્યાં બી એવું કે નહીં આવવાનું તો હું માં તંબુ માર્યા. ગાડી ચલાવવો પ્રતિબંધિત છે.
બધું કેવું લાગે છે નહીં?
એવું લાગે છે આપણે આનંદ જવાનું.
થઈ ગયું મંદિર.
પેલા ચંપલ પહેરીને લોકો શું કરતા હોય, દર્શન કર. ચલો ભાઈ,
નદી છે.
હવે આપણે રોડે રોડ આવીશું ને.
ગાઈસ, તમે આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અનગઢ. બહુ જ બહુ જ બહુ જ મસ્ત છે. જો તમે ના આવ્યા હોય તો જરૂર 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 આવજો, બહુ જ મસ્ત છે.
આપણને જોઈને ભાગી ગયો બિચારો કેટલો. તો ગાઈસ, આનો બીજો પાર્ટ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. અને કેમ અચાનક અમે કોટના જવા નીકળ્યા હતા અને અનગઢ જવું પડ્યું એના માટે તમે આખો વિડીયો જોજો તો જ ખબર પડશે. જોજો, મજા આવશે. અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.